એક મીટિંગમાં કુલ હસ્તમિલાપ દસ થાય છે, તો વ્યક્તિઓની સંખ્યા શોધો. હવે એક મીટિંગમાં અમુક વ્યક્તિઓ છે, એકબીજાને રામ રામ કરે છે, તો એ જે રામ રામ કરે ને એની સંખ્યા દસ થાય છે, વ્યક્તિની સંખ્યા નથી. તો આપણે વ્યક્તિ શોધવાના છે. તો સૂત્ર મુજબ આપણે જઈએ. સૂત્ર શું છે? હસ્ત મિલાપની સંખ્યા બરાબર એન કૌંસમાં n minus one upon two. N શું છે? વ્યક્તિઓની સંખ્યા સંખ્યા હવે અહીંયા આપણે હસ્તમિલાપની સંખ્યા આપેલી છે, કેટલી છે? દસ. તો દસ બરાબર દસ બરાબર એન કૌંસમાં n minus one upon two. અહીંયા આપણે એન શોધવાના છે, તેથી વીસ બરાબર એન નો વર્ગ ઓછા એન. વીસ ઓલી બાજુ વયા જાય, માઇનસ થઈ જાય, તેથી એન નો વર્ગ ઓછા એન માઇનસ વીસ is equal to zero. આના અવયવ પાડતા આપણને આવડે છે, n minus five n plus four is equal to zero. તેથી એન બરાબર પાંચ અથવા એન બરાબર માઇનસ ચાર, જે શક્ય નથી, માઇનસ ચાર ના હોઈ શકે. તેથી જવાબ આવે છે પાંચ.